ઓમ શ્રી પરમાત્મને નમઃ. આજે ગુરુ પૂર્ણિમા. ગુરુ પૂર્ણિમાની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 10 વિભૂતિ યોગના શ્લોક ક્રમાંક 6 વિશે આપણે સમજીશું. આગળ ભગવાને કહ્યું છે કે મારામાંથી જ બધા ભાવ ઉત્પન્ન થાય છે. જ્ઞાનની દ્રષ્ટિએ બધા ભાવ પ્રકૃતિથી છે, પરંતુ ભક્તિની દ્રષ્ટિએ બધા જ ભાવ ભગવાનથી જ ઉત્પન્ન થાય છે. આજના શ્લોકમાં આપણે જાણીશું કે કોણ કોણ ભગવાનના મનથી ઉત્પન્ન થવાને કારણે ભગવાનથી અભિન્ન છે. તો ચાલો આપણે આજના શ્લોકમાં જોઈએ. શ્રી ભગવાન ઉવાચ મહર્ષયઃ સપ્ત પૂર્વે ચત્વારો મનવસ્તથા મદ્ભાવા માનસા જાતા યેષાં લોક ઇમાઃ પ્રજાઃ. આ શ્લોકમાં સંસ્કૃત શબ્દો આવ્યા છે, એના આપણે ગુજરાતી અર્થ સમજીએ. સપ્ત એટલે સાત, મહર્ષય મહર્ષિજનો, ચત્વારઃ ચાર, સનકાદિ, મનવઃ એટલે સ્વયંભૂ મનુ, 14 મનુઓ છે એ બધા, માનસાહા મારા સંકલ્પથી, જાતાહા જન્મેલા છે, મદભાવાહા મારામાં ભાવ રાખનારા, યેષામ એટલે જેમની, લોકે એટલે સંસારમાં, ઈમાહા એટલે આ બધી જ, પ્રજાહા એટલે પ્રજા છે. આ શ્લોકનું આપણે ગુજરાતી અર્થ જોઈએ. સાત મહર્ષિજનો, ચાર એમની પૂર્વે થયેલા સનક આદિ તથા સ્વયંભૂ આદિ 14 મનુઓ મારામાં ભાવ રાખનારા, આ બધાએ મારા સંકલ્પથી જન્મેલા છે, જેમની સંસારમાં આ બધી જ પ્રજા છે. આગલા શ્લોકમાં ભગવાને બે શ્લોકમાં જે પ્રાણીઓના ભાવરૂપે 20 ભગવાનની વિભૂતિઓ બતાવી, આ શ્લોકમાં વ્યક્તિ રૂપે 25 વિભૂતિઓ છે તે ભગવાને બતાવી છે. મહર્ષય સપ્ત એટલે કે જેઓ દીર્ઘ આયુષ્યવાળા છે, મંત્રોને પ્રગટ કરવાવાળા છે, ઐશ્વર્યમાં છે, દિવ્ય દ્રષ્ટિવાળા છે, ગુણ અને વિદ્યા વગેરેથી વૃદ્ધ છે, એવા સાત ગુણોથી યુક્ત ઋષિઓ સપ્તર્ષિઓ કહેવાય. સપ્તર્ષિઓ કયા કયા છે? મરીચી, અંગીરા, અત્રિ, પુલસ્ત્ય, પુલહ, ક્રતુ અને વશિષ્ઠ. આ સાતેય ઋષિઓ સાતેય ગુણોથી યુક્ત છે.
આ સાત ઋષિઓને મહર્ષિ કહેવામાં આવે છે. પૂર્વે ચત્વારઃ, આ સાધક સંજીવનીમાંથી જ આપણે વિવેચન લઈએ છીએ. સ્વામી રામસુખદાસજી કહે છે કે ચત્વારઃ એટલે ચાર સનકાદિ, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર. આ ચારેય બ્રહ્માજીના તપ કરવાથી સૌથી પહેલાં પ્રગટ થયા. આ ચારેય સનતકુમારો સૌથી પહેલાં પ્રગટ થવા છતાં પણ ચારેય સદાય 5 વર્ષની અવસ્થાવાળા બાળક રૂપમાં જ રહે છે અને ત્રણેય લોકમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યનો પ્રચાર કરતા વિચરણ કરતા રહે છે. બીજું સનકાદિકનું કહું તો જે ચતુર્ભુજ નારાયણ હોય તેમની સેવામાં સનકાદિક હંમેશા રહે છે. ચતુર્ભુજ નારાયણની કોઈ પણ તમે મૂર્તિ જોશો તો આ સનકાદિ એની સાથે મૂર્તિમાં જ હોય જ છે. હવેથી ધ્યાનથી એ મૂર્તિ જોજો. આ સનકાદિકમાં એક વક્તા બને છે અને ત્રણ શ્રોતા બનીને ભગવત કથા કરતા રહે છે અને સાંભળતા રહે છે. મનવશ થતા બ્રહ્માજીના એક દિવસમાં 14 મનુઓ હોય છે. બ્રહ્માજીના વર્તમાન કલ્પના સ્વયંભૂ, સ્વારોચિસ, ઉત્તમ, તામસ, રૈવત, ચાક્ષુષ, વૈવસ્વત સાવર્ણી, દક્ષ સાવર્ણી, બ્રહ્મ સાવર્ણી, ધર્મ સાવર્ણી, રુદ્ર સાવર્ણી, દેવ સાવર્ણી અને ઇન્દ્ર સાવર્ણી નામના 14 મનુઓ છે. આ બધા જ બ્રહ્માજીની આજ્ઞાથી સૃષ્ટિના સર્જક અને પ્રવર્તક છે. માનસા જાતાહા, સકળ સૃષ્ટિ ભગવાનના સંકલ્પથી ઉત્પન્ન થાય છે, પરંતુ અહીં સપ્તર્ષિ વગેરેને ભગવાનના મનથી પેદા થયેલા કહ્યા છે. આનું કારણ એ જ છે કે સૃષ્ટિનો વિસ્તાર કરવાવાળા હોવાથી સૃષ્ટિમાં એમનું પ્રાધાન્ય છે. આથી 7 મહર્ષિ, 4 સનકાદિ અને 14 મનુઓ, આ 25ને બ્રહ્માજીના માનસ પુત્ર કહ્યા છે. મદ ભાવાહા, ભગવાન કહે છે કે બધાય મારામાં જ ભાવ એટલે કે શ્રદ્ધા પ્રેમ રાખવાવાળા છે. યેષાં લોકમિમા પ્રજા, સંસારમાં બે પ્રકારની પ્રજા છે. એક તો સ્ત્રી પુરુષના સંયોગથી ઉત્પન્ન થવાવાળી અને શબ્દથી. કેવી રીતે શબ્દથી? દીક્ષા, મંત્ર અને ઉપદેશ વગેરેથી ઉત્પન્ન થવાવાળી. સંયોગથી ઉત્પન્ન થવાવાળી પ્રજાને બિંદુ જ કહેવાય છે અને શબ્દથી ઉત્પન્ન થવાવાળી પ્રજા નાદ જ કહેવાય છે.
બિંદુજ પ્રજા પુત્ર પરંપરાથી ચાલે છે અને નાદજ પ્રજા શિષ્ય પરંપરાથી ચાલે છે. સપ્તર્ષિઓ અને 14 મનુઓએ વિવાહ કર્યો, તેથી તેમનાથી ઉત્પન્ન થવાવાળી પ્રજા બિંદુજ છે. પરંતુ સનકાદિકોએ વિવાહ કર્યો નહીં, આથી એમની પાસેથી ઉપદેશ પ્રાપ્ત કરીને પારમાર્થિક માર્ગમાં ચાલવાવાળી પ્રજા નાદજ કહેવાય છે. આમ આ 25એ 25 જે કહ્યા માનસપુત્રો, એ બધા જ ભગવાનના મનથી ઉત્પન્ન થવાને કારણે ભગવાનથી અભિન્ન છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.